નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે દ્વારકાની અંદર ભગવાન શ્રી કૃષ્ણના બાવનસો પચાસમાં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દ્વારકા નગરી કૃષ્ણમય જોવા મળી હતી. મિત્રો, વહેલી સવારથી જ ગુજરાત તેમજ દેશ વિદેશની અંદરથી મોટી સંખ્યામાં ભાવિકોએ દ્વારકા નગરી ખાતે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે લાઈન લાઈન લગાવી હતી. તો મિત્રો, ગઈકાલે ભાવિ ભક્તોએ દર્શન કરવા માટે બે કિલોમીટર સુધી લાઇનની અંદર ઊભા રહ્યા હતા. તો બીજી બાજુ મિત્રો, પટાંગણની અંદર રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. મિત્રો, ગઈકાલે ભગવાન દ્વારકાધીશને અગિયાર ભોગ અર્પણ કરવામાં આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમીના પર્વના અગિયાર ભોગ ઉપરાંત ઠાકરસિંહના વિશેષ બે ભોગ અર્પણ કરવામાં આવ્યા હતા. દ્વારકાધીશના મંદિરની અંદર પૂજારી પરિવાર અને મહિલાઓ દ્વારા જગત મંદિર સમીપના ભોગ ભંડારના નિત્ય ભોગ બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભગવાનને આપવામાં આવ્યો હતો. અભિષેક પછી ભગવાનને શૃંગાર કરવામાં આવ્યા હતા અને પૂજારીઓએ ભગવાનને આભૂષણો અને વસ્ત્રો વસ્ત્રોથી શણગાર્યા હતા. સૌપ્રથમ ભગવાનની તુલસી અને ચંદનથી પાંખડીઓ વડે અર્ચના કરવામાં આવી હતી અને પછી ભગવાનને પીતાંબર પહેરવામાં આવ્યા હતા. આભૂષણો વડે ભગવાનને ખૂબ જ બેહદ શણગારવામાં આવ્યા હતા. ત્યારબાદ ચંદનમાળા, સોપારીમાળા અને વૈદ્યમાળાથી શૃંગાર રચાયો હતો. તો મિત્રો, આ રીતે જન્માષ્ટમીની દ્વારકામાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. તો મિત્રો, તમે પણ comment બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.